અમદાવાદમાં આશ્રમ રોડ ખાતે આવેલ કોસ્મોસ બેંકની રિજનલ ઓફિસ ખાતે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ પૂરા થતા નાણાકીય વર્ષનો હિસાબ રજૂ કરવામાં આવ્યો હતો. બેંકના ઇતિહાસમાં અત્યાર સુધીનો સૌથી વધુ નફો ત્રણસો ચોર્યાસી કરોડ નોંધવામાં આવ્યો છે. આ માહિતી આપતા બેંકના ચેરમેન મિલિંદ કાલેએ પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે માર્ચ બે હજાર ચોવીસના અંતમાં બેંક દ્વારા વિવિધ પોર્ટફોલિયોમાં ઉત્કૃષ્ટ કામગીરી દર્શાવી છે, જેમાં ડિપોઝિટ મોબિલાઇઝેશન, લોન વિતરણ જેવા પોર્ટફોલિયોમાં સારી કામગીરી કરવામાં આવી છે.
रिजर्व बैंक की अपेक्षा पूरी करते हुए छोटे कर्ज का वितरण बढ़ाना और बड़ा कर्जों का जो profit and loss balance sheet के ऊपर प्रोविजन के कारण जो दबाव आता है, उससे छुटकारा पाने के कारण ये अच्छा प्रॉफिट हम कमा सकते हैं।
મારી બેંકે એવું નક્કી કર્યું કે જે બી નાની બેંકો આર્થિક મુશ્કેલીમાં મુકાઈ હોય એ બેંકોને મર્જ કરીને એના થાપણદારો, એના ડિપોઝિટર્સ, એના ખાતેદારોને મુશ્કેલી ના પડે, એના કર્મચારીઓ ઘર ભેગા ન થાય, તો એમને એક્સેપ્ટ કરીને અમે અત્યાર સુધીમાં આવી આખા દેશમાં અઢાર જેટલી બેંકો મર્જ કરી અને એની શાખાઓને અમારી શાખાઓમાં કન્વર્ટ થઈ ગઈ છે.